आप પપ્પાના મમ્મીના આશીર્વાદ લે લઈએ.
God bless you, God bless you. તો ફાઇનલી આવી કેક કેક લેવે અમે.
હવે હવે નથી દેવાના એટલે.
હેલો.
ભજીયા ઉતરે એટલી વાર છે, બસ ત્યારે જ છે. જો ભાણવો ઉતરે હજ ભજીયાનો.
તો ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો, અડધા ભીંજાઈ ગયા ના પૂણો અડધો પૂણો ભીંજાઈ ગયો. અહીં તો બહુ વાંધો ને. હવે વારો આવે છે અમારે ગિફ્ટ ઓપનિંગ, ગિફ્ટ ઓપનિંગ, ગિફ્ટ ખોલવાનો. અમારે ખાસ ઉતારવી છે. રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. અને આજ આપણી છે છવ્વીસ જૂન, એટલે અમારા દિવ્યેશભાઈનો birthday છે, એટલે આજ એકદમ મજામાં છે. ને વાગે ગયા આપણે દુકાને જવાનું છે, પણ થોડુંક મોડું થાય, પણ ઘડીક રહીને જઈએ, કારણ કે દિવ્યેશને સ્કૂલે જવાનું છે ને અટાણે મેં દિવ્યેશ આટલું ચોકલેટ લેવા ગયો, મસ્ત મજાની બે પડીકા મોટા મોટા ચોકલેટના લઈ આવ્યો. આ રીતના બે ફ્લેવર આમાં છે, એક આ કોથળી ને એક આ કોથળી. એટલે એ લઈને આખણે આવ્યો ને એને સ્કૂલે લઈ જવું ને એના મિત્ર મંડળને દેવાનું છે. આપણે ચા પાણી પીએ ને ત્યાં કમ્પ્લીટ થઈ ગયા ને શાંતિ આ તૈયાર થઈ ગઈ. ને દિવ્યેશભાઈ અમારા લુગડા બદલાવા ગયો, આગળ દિવ્યેશભાઈ આવે.
હાલો બધાને સીતારામ. દિવ્યેશભાઈ નો આજ birthday છે, તો દિવ્યેશભાઈ જો તૈયાર ઉપીર થાય ને મેં એનું ટિફિન બધું કર્યું ને તૈયારી કરીને એને બાપો ચોકલેટું લેવા અટાણે મય આગળ દિવ્યેશભાઈ આવવો છે, ભણવાનું ટાણું થયું.
ફાઇનલી તો દિવ્યેશભાઈ આવે આપણા.
Hi guys, thank you.
Hi, happy birthday, God bless you, God bless you.
પપ્પાના મમ્મીના આશીર્વાદ લઈ લઈએ ને તમને બધાને પણ thank you. તમે પણ જો કે હેપી birthday કહેવાના છે આપણી, તો thank you મારા તરફથી. ને હવે આપણે ભણવાનો ટાઈમ થાય, બધી તૈયારી કરી લીધી ને હવે આપણી નિહારી જઈએ એવું.
ટિફિન લઈ લીધું ને ચોકલેટ એ લેવાઈ ગઈ કે?
હા, બધું લેવાઈ ગયું.
હાલો તો દિવ્યેશ જાય નિહારી, આપણે જવું દુકાને. આઈને આ તો અમારે માન બાપને એ હાટું જ આવ્યા દિવ્યેશનો birthday મનાવવા માટે. એટલે આજે આપણે આખો દી વિડીયો ત્યાં બપોરે એવું ઘડીક કર્યું ને પાછા સાંજે આપણે જે કંઈ party કરીશું એ પ્રમાણે કરીશું. ફટાફટ અટાણે થાય મોડું, એટલે એવું પછી કન્ટિન્યુ કરીએ. હું દુકાને જાન, આ લોકો એના કામ કરે, શાંતિ એનું કામ કરે, દિવ્યેશ નિહાળી જાય, શાંતિ ટિફિન કરી લીધું. જો તો દિવ્યેશ અમારો તૈયાર થઈ ગયો કમ્પ્લીટ.
હાલો તો હવે આપણી પણ તૈયાર થઈ ગયા ને ધીરે ધીરે જઈએ.
સ્કૂલે જવા માટે ટિફિન લેવાઈ ગયું ને?
હા, બધું દફતરમાં નાખી લીધું, ચોકલેટ, ટિફિન, ચોપડા બધું આવે ગયું.
ચોકલેટ બધું આવે ગયું. હાલો ને અમારે અટાણમાં પાણી આવ્યું એટલે હવે શાંતિ ધબધબાટી બોલાય. હાલો ટાંકો આપણે આગલે જે વિસર્યો હતો ને એ ભરવાનો છે કઈ શાંતિ. ચાલો દિવ્યેશભાઈ બાય બાય. ફાઇનલી વાગી ગયા છે આઠ અને આપણે જેમ કીધું તો એમ આખા દિવસમાં આપણે બીજો કોઈ સ્કોપ મળ્યો જ નહીં કે આપણે વિડીયો શૂટ કરીએ. આખો દી દુકાને આજે એટલું કામ હતું ને કે કંઈ મેળ જ ન આવ્યો હતો. પછી ઘેર ઘેરે પાછા માન આવ્યા હતા, પછી મોડા મોડા આવ્યા હતા અને પછી કંઈ એડજસ્ટ નહોતું થયું. એટલે એ તો પછી આપણે માંડે અટાણે વિડીયો સ્ટાર્ટ કર્યો ને દિવ્યેશ આવ્યો દુકાને. તો હવે આપણે જવાનું છે અહીંથી કેક લેવા. પહેલાં કેક લઈને પછી સીધા ઘેર જાય ને ઘેર જઈ કંઈ રસોઈનો ને આપણે પ્રોગ્રામ છે જમણવારનો. બે મહેમાનને કીધું, અમારા દીનાને કીધું, હવે આવે કે ન આવે કંઈ ખબર નથી. કીધું ખરી.
આવી જ ને.
આવી
નો કે આવે પકડે પકડે લેવાનો.
તૈયાર થઈને આવ્યો. આગળ એ કહેતો હતો કે હું તૈયાર થઈને આવ્યો ને હવે કે નેતા આવું અહીં. ચાલો તો આપણે ફટાફટ કેક લઈને જવું ઘેર. આઠટા થઈ ગયા છે. આગળ દિનેશને કીધું કે તું ફટાફટ ઘેર આવજે. તો પહેલાં કેક કેવી લઈ આવી પછી ઘેર જઈને દેખાડ્યું તમને. રસ્તામાં આપણે વિડીયો શૂટ નહીં કરીએ. ઘેર જઈને પછી જે કંઈ બધા માટે જમણવાનું જે કંઈ છે એ પણ આપણે પ્રોગ્રામ બતાવ્યું, કેક કાપ્યું એ પણ દેખાડ્યું.
હમ
વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. પહેલાં અહીંથી આપણે ફટાફટ જઈએ કેક લેવા, પછી ઘેર જઈને મળીએ.
વરસાદ પણ થોડો ઘણો ચાલુ છે.
વરસાદ ચાલુ હતો એટલે થોડુંક મોડું થઈ ગયું.
હમ
ચાલો ઘેર જઈને મળીશું હવે આપણે. તો ફાઇનલી આપણે કેક લઈને ઘેર પૂગે ગયા. ઘેર આવ્યા હતા આપણે કેટલા બધા મહેમાન વાટ જોતા હતા. જોઈ લો, તમને બતાવું આમાં જોઈ લો, ધડબડાટી બોલે, આખું ઘર ભર્યું છે. અમારા ભરત ને માલદેવભાઈ વાડીએથી પૂગે આવ્યો ને આકોરા અમારા પરબતભાઈ કોઈ એકાદી પેરે સીન લીધો. અમારા રાધિકાબેન રેજાય, જોઈ લ્યો. ચાલો તો હવે ફટાફટ કેકની તૈયારી કરીએ. કેક બતાવું પેલા. તો ફાઇનલી આવી કેક કેક લેવા અમે.
તૈયારી કરી હતી હું તો જો બે ભાઈ દીકરી.
વાવ, કેટલી મસ્ત! મારાથી તો રવાતું નથી.
હા, મારે હાથે મારે અહીં મને ઘણું કરાવી દીધું. હા, તારે જ ખાવા દીકરો.
ચાલો તો અમારે દિવેશભાઈ ગોઠવાઈ ગયો. બાકીનો અમારો ડાયરો બધો અહીંયા કમ્પ્લીટ બેઠો હોય. ચાલો એવું કેક કાપવાની તૈયારીઓ થાય. અમારે દિવ્યેશ કરતા ભાર્ગવને ઉતામીર વધારે છે ને દિવ્યેશ?
ફૂકું મારવાની.
શાબાશ, thank you. ચાલો ફાઇનલી તો બધા એને વારો આવે ગયો, તોય કેક તો વધી અમારે મોટી બધી ઉતી ને. હાલો હવે ખાવાની તૈયારીઓ કરીએ.
હાલો હાલો.
અમારો બધો ડાયરો જોઈ લ્યો.
માધવ આ બેઠા પાછળ. ચાલો અડધું ઘર ખાલી થઈ ગયું ને અડધા બેઠા આમાં રસોઈની તૈયારીઓમાં લાગે કાંઈ એવી પછી કન્ટિન્યુ કરીશું. ચાલો તો અંદર તો ધબધબાટી બોલે અમારે. આ જો શાંતિ તૈયાર કર્યું, ખાવાની તૈયારીઓ હવે ફૂલ જોર શોરથી હાલે. કઈ શાંતિ
હા, ભજીયા ઉતરે એટલી વાત છે, બસ ત્યારે જ છે. જો ઘાણવો ઉતરે હજ ભજીયાનો પણ ને આપણે નાખી લીધું બધું થાળીઓમાં આખર.
જોઈ લ્યો તો અહીંયા થાળીઓ તૈયાર છે, ભજી આવે એટલી વાર છે, બાકી તો બધું રેડી જ છે. ફર ફર
આવું છે, અમે તો કર્યું દિવ્યેશભાઈ ના birthday ઉપર.
આવી તૈયારીઓ છે કઈ
હા, આવી તૈયારી કરી.
થોડું કરવું તો ઘણું કરી નાખ્યું. દૂધપાક, પૂરી, ભજીયા, ચટણી, ફરફર, તરેલ મરચાં, બે જાતની ચટણી ને એવું બધું છે. ચાલો હવે આ મીટિંગ થોડીક વિખાય તો ફટાફટ ખાવા બેહાડીએ, ભજીયા આવે એટલે. ભજીયા અમારે બરોબર ચાલુ છે. ચાલો તો મહેમાન બધા અમારા જમવા બે ગયા, જોઈ લ્યો.
નોક નોકા પાર્ટમાં
નોખ નોખા ભાગમાં અમારા દિવ્યેશભાઈ ને જયદીપને. ભાર્ગવને ખાવું કે નથી ખાવું ભાઈ? મોબાઈલ જોવે છે ત્યાં. અડધો ડાયરો આ બેઠો, અડધો ડાયરો અહીંયા બેઠો છે, જોઈ લ્યો. અમારા માલદેવભાઈ ના બેઠા. અહીંયા અમારે પીરવવાનું ચાલુ છે, ગરમા ગરમ ભજીયા. તો ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો. છોકરા મેં ખાઈ લીધું ને હું વળી એને ઘેર મૂકવા ગયો હતો. હા અડધી સાઈડ અટક્યો. એ વાહ મારું હાંભું ઘર છે, પણ હું ઘેર ન પૂગ્યો, અહીંયા રસ્તામાં છે. એ વરસાદ ચાલુ થઈ ગયો, જો ધડબડાટી બોલે પાણીને હટા હટી. એવું ઘેર જાવું તો ક્યાંય જાવું વિચારા, ધબા ધબી બોલે. ચાલો તો ફાઇનલી ઘેર પૂગે ગયા. અડધા ભીંજાઈ ગયા ના પૂણો અડધો પૂણો ભીંજાઈ ગયો. અહીં તો બહુ વાંધો ને તો ભીંજાઈ ગયો, કારણ કે વરસાદ એવો ચાલુ થઈ ગયો ને આમ એટલી ઘડી ઊભું પડ્યું કે આ બધા ખાઈ લીધું, હું એકલો જ બાકી રહ્યો ને શાંતિ બાકી ભજીયા ઠરે જતા પછી ભીંજાતું ભીંજાતું આવવું પડ્યું. કઈ નથી અહીં ફોન કર્યો કે કાં છે, કે કાં છે રસ્તામાં.
હા.
હાલો તો ફટાફટ ખાવાનું તૈયાર થઈ ગયું, આપણે ખાઈ લઈએ પેલા, ભજીયા ઠરે જાય. અહીંયા ખાઈ લીધું, વાટ જોવે જોવે ને પછી કેટલીક વાટ જોવે. ચાલો તો ફાઇનલી આપણે ખાઈ પીને થઈ ગયા છે કમ્પ્લીટ. હવે વારો આવે છે અમારે gift opening, gift opening, gift ખોલવાનો. અમારે ખાટ ઉતામેર છે, અમારે ભાર્ગવભાઈ જોઈ કયો નો કહે કે ભાઈ ગિફ્ટ ખોલો ગિફ્ટ ખોલો તો જોતો જાય. હાલો ઉતામેર છે ને ગિફ્ટ ખોલવે હે જોયો.
બોલ
ચાલો ફટાફટ આપણે ખોલીએ ગિફ્ટ.
ગિફ્ટ. તો આપણે પેલા તો એક, બે અને ત્રણ અને ચાર ગિફ્ટ મળી છે અને બાકીની અલગ જુદી છે, બાકીની ગિફ્ટ અલગ છે.
એ તો જોરદાર છે કે ને. હાલો તો
પેલા આપણી પેન મળી છે જે આપણે હાથે આપી, જોઈ લો, ફર્સ્ટ ક્લાસ મસ્ત પેન.
બોલ પેન.
શાબાશ.
અને આ બીજી બોલ પેન ભણવા માટે.
ભણવા રહે એટલે ખાસ કરીને પેનનો ઉપયોગ કાયમી માટે રહે.
આ જોઈ લો, આ પણ બહુ મસ્ત જ પેન છે બે. તો આપણે આ બોલ પેનને અનબોક્સિંગ કરી લીધી છે. એ આપણે આ નાના ગિફ્ટથી શરૂઆત કરીશું જે આપણે જયદીપભાઈ આપી છે. હાલો તો ધીરે ધીરે ખોલીએ. એક પટ્ટી મારી.
પેક કરવામાં બહુ મહેનત કરી લાગે.
હા,
ઓહો.
ચાલો તો આપણે ખોલવા જઈ રહ્યા છે. ઓ વાહ, જોઈ લ્યો, આપણે મસ્ત મજાની ગિફ્ટ મળી છે, શંકર ભગવાનની મૂર્તિ. જોઈ લો, મસ્ત એકદમ જોરદાર જયદીપભાઈની ગિફ્ટ છે. તો આપણે બે ગિફ્ટ ફાઇનલી ઓપનિંગ થઈ ગઈ છે. હવે આપણે એથી થોડીક મોટી ગિફ્ટ ખોલવા જઈ રહી. ચાલો તો આ પણ એક ડબ્બા ટાઈપ જ છે. હવે ડબ્બામાં કામ હોય, ડબ્બે में ડબ્બા ડબ્બે में ગિફ્ટ. ઓહો, આઈસ્ક્રીમ. જોઈ લ્યો તો આ ચોકલેટ્સ, બહુ મસ્ત ચોકલેટ્સ આપણે મળી છે. જોઈ લ્યો તમે, ચારક ફ્લેવર લાગે આમાં. હાલો ખોલીએ આપણે. ચાલો તો આપણે આ ખોલીએ. જોઈ લ્યો, મસ્ત મજાની ચોકલેટ્સ આપણે મળી છે, જે ચારક ફ્લેવરમાં છે, જે આપણે પછી નિરાતે ખાઈ લઈએ. ચાલો તો આ પણ આપણે ગિફ્ટના અનબોક્સિંગ કરી લીધી છે અને આ છે આપણી આજની મોટી ગિફ્ટ. અંદર કાં છે એ આપણે ખબર છે. હા, ઓહો, વાહ, એક ટી શર્ટ આપણે મળ્યું. જોઈ તો આ આપણી આજની birthday ગિફ્ટ હતી, જે આપણે અનબોક્સિંગ કરેલી છે, જોઈ લ્યો. આપણે આ જયદીપભાઈ આપી છે, આ જીયાનસીબેને આપી છે, આ તે બોલપેન આપી છે અને આ ભાર્ગવભાઈ આપી છે ચોકલેટ્સ. આ આવી રીતના ગિફ્ટ્સ.
ચાલો તો આવી કંઈક હતી અમારા દિવ્યેશભાઈની ગિફ્ટ. જબરજસ્ત ઘણી બધી મળી છે ને બીજું કેશ, અમુક વસ્તુ કેશ મળી છે, સાચવે લીધી દિવ્યેશે. ચાલો હવે નીચે મેરે મહેમાન બેઠા છે, ખાઈ પીને નવીરા થઈ ગયા, પણ મિટિંગ જામી છે અમારી. આ તો ગિફ્ટ ખોલવા માટે અમે ઉપર આવ્યા હતા ત્યાં, કારણ કે અવાજ વધારે થતો હતો. તો ચાલો હવે વિડીયોને લાંબો નહીં કરીએ, એની સાથે જ આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. મળશું નવા વ્લોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઇબ કરો. Tata.
Tata, bye bye, see you.